નવસારી જિલ્લામાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, જેથી નવસારી અને વિજલપોર શહેરમાં નાના મોટા અંદાજે 6000 જેટલા ગણપતિ પ્રતિમાનું સ્થાપન કરાયું છે, જેને પગલે નવસારી અને વિજલપોર શહેર સહિત સમગ્ર જિલ્લો બાપ્પાની ભક્તિમાં લીન થયો છે. ત્યારે નવસારીના એક ગ્રુપ દ્વારા વેસ્ટેજ વસ્તુમાંથી PM Narendra મોદીની આકૃતિ તૈયાર કરાઈ છે અને તે અત્યારે આકર્ષણનું કેન્દ્ર બની છે. નવસારી અને વિજલપોર શહેરમાં ગણેશ ઉત્સવના 3 મહિના અગાઉથી જ ગણેશ ઉત્સવની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. દરેક મંડળોના આયોજકો 3 મહિના અગાઉ જ બાપ્પાની પ્રતિમા બનાવવાનો ઓર્ડર આપે છે અને મંડળના આયોજકો 3 મહિના અગાઉથી જ મંડપમાં કઈ પ્રકાર આકર્ષણ બનાવવું તેની તૈયારીઓમાં જોતરાઈ જાય છે. ત્યારે વિજલપોર ખાતે આવેલ ચંદનવન સોસાયટી ખાતે યુવા ગણેશ મંડળના આયોજક અને ભક્તો દ્વારા આ વખતે ગણેશ ઉત્સવમાં જૂની ચીજવસ્તુ અને એન્ટિક વસ્તુમાંથી એક આર્ટ તૈયાર કરવાનું વિચાર્યું હતું. જોકે યુવા ગણેશ મંડળ દ્વારા પહેલા જૂની ચીજવસ્તુમાંથી સિંહની આકૃતિ તૈયાર કરવાના હતા. જોકે દેશમાં અને વિશ્વમાં સિંહ તરીકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાની છાપ ઊભી કરી છે, જેથી સમગ્ર વિશ્વમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકપ્રિય નેતા બની ગયા છે. ત્યારે યુવા ગણેશ મંડળે સિંહની જગ્યાએ જૂની ચીજવસ્તુમાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આકૃતિ તૈયાર કરી હતી, જે આકૃતિ બનાવવા માટે મંડળ દ્વારા સોસાયટીમાંથી 250 કિલો જેટલું વેસ્ટ અને એન્ટિક વસ્તુઓ ભેગી કરવામાં આવી હતી. ત્યારબાદ આ આકૃતિ સાયન્ટિફિક રીતે દેખાય તે માટે તૈયારી કરી 6 મહિનાના સમયગાળામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આકૃતિ તૈયાર કરી હતી, જેથી હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં ચંદનવન યુવા ગણેશ મંડળમાં બિરાજમાન બાપ્પા તેમજ સાયન્ટિફિક રીતે બનાવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આકૃતિ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો આ આકૃતિ નિહાળવા માટે આવી રહ્યા છે.
મારું નામ નિકુંજ રમણીકભાઈ કુકડિયા છે. અમારું મંડળનું નામ છે શ્રી યુવા ગણેશ મંડળ. અને સર્વપ્રથમ શરૂઆત અમે બાપાની જયથી બોલાવશું. ગણપતિ બાપ્પા! દર વખતની જેમ આ વર્ષે પણ 2024 ગણેશ મહોત્સવ ચંદનવનમાં એક નવો જ કોન્સેપ્ટ લઈને આવ્યા છે અમે, જેમાં આ જે આર્ટ તમને દેખાય છે, મોદી સાહેબનું જે આર્ટ, અમે બધી જ એન્ટિક વસ્તુઓ ભેગી કરીને એક આર્ટ બનાવ્યું છે, જેને સામેથી તમે હોલમાંથી જોશો એટલે તમને મોદી સાહેબનું આખું પિક્ચર દેખાશે. એને કહેવાય છે ઇલ્યુશન આર્ટ. ને એની એ જોતાં તમે જરાક આગળ જશો તો તમને દેખાશે ઇન્ફિનિટી મિરર, જેમાં તમે જોઈને અનુભવ કરશો કે તમે ખૂબ જ ઊંડી વાવ કે કૂવો કહે છે આપણે દેશી ભાષામાં, એમાં તમે અંદર ઉતરી ગયા હો એના જેવું તમને ફીલ થશે. અને ત્યારબાદ અંદર છે બાપાના એકદમ રમણીય દર્શન. ખંડેરમાં અમે મંદિર બનાવ્યું છે, બહુ ઐતિહાસિક મંદિર હોય એ ટાઈપનું તમને ફીલ થશે. મોદી સાહેબનો કોન્સેપ્ટ અમે લગભગ 6-7 મહિનાથી વિચાર કરતા હતા. એ કોન્સેપ્ટ હતો કે બધી વસ્તુઓ ભેગી કરીને એક ચિત્ર બની શકે, તો એના માટે અમે ઘણા બધા પ્રયત્નો કર્યા કે ઘણું બધું વિચાર્યું કે કયું પિક્ચર લઈએ, કયું પિક્ચર લઈએ. પછી અમને એવું લાગ્યું કે આ મોદી સાહેબે ખૂબ જ આપણા દેશ માટે ઘણું બધું કર્યું છે ને એ બધું વિચારી વિચારી વિચારીને પછી અમને એક કોન્સેપ્ટ, પહેલાં અમે લાયન બનાવવાના હતા, તો પછી આપણે ઇન્ડિયાનો લાયન કોણ, તો પછી મોદી સાહેબ. તો અમે મોદી સાહેબને બનાવવાનો વિચાર કર્યો ને એક આખી પ્રતિકૃતિ તૈયાર કરી.
Deepak Vasava, S24 news, Navsari.